ક્ષત્રિય સમાજના યુવા આગેવાનો જે સરકાર પાસે ગયા તા અવારનવાર જાય છે આની પહેલા પણ ગયા હતા એટલે હું ઈ બધાને કહેવા માંગુ છું કે સ્વાભિમાન સાથે સમાધાન નહીં અને જો કોઈ આગેવાન ભાજપનો પટ્ટો પહેરીને પોતાની રાજકીય મહત્વાકાંક્ષા સંતોષવા માટે સરકાર પાસે પદ્મ કેછા ખેંચવા માટે ભીખ માંગવાની હોય દર મહિને જવું પડતું હોય તો આમના હર નથી ક્ષત્રિય સમાજનો દીકરો જેલમાં આપણા ગર્ભના ગુણ હોય છે પોતાના રાજકીય સ્વાર્થ માટે જો સમાજ નો ઉપયોગ કરતો હોય જો કોઈ આગેવાન હોય તો આ આગેવાન ને પણ ખુલ્લો પાડવાની જવાબદારી આપણા સૌ યુવાનોની છે ભીખ માંગવાનું બંધ કરે સરકાર ને કેસ પાછા ખેંચવા હોય ખેંચે નો ખેંચવો હોય નો ખેંચે અને જે આગેવાનો એની સાથે ગયા હતા

સરકાર ને દીધું ક્ષત્રિય સમાજ હું કરી દેખાડવું હોય તો ભીખ બંધ કરે અને પોતાની રાજકીય માટે જો કોઈ આગેવાન આવો પ્રયત્ન કરતો હોય તો હર ગીત લેવામાં નહીં આવે આવનારા દિવસોમાં કેસ નો પાછા ખેંચાય તો આંદોલન કરવાની જવાબદારી પણ આપણી સૌની છે અને આંદોલન કરીને આ લોકો